હેલો મિત્રો, જય માતાજી.
હો બાબુભાઈ, આજ વશિતા આવી સીડ્યા તમે?
હા, તો આજ રજા હતી.
હા.
હજી કારખાના ધીમે ધીમે રાગે પડે છે.
બરાબર.
2 દિવસ થયા, હું જાતો તો મુહૂર્ત કરી આવ્યો.
હા.
આજ શનિવાર આવ્યો.
બરાબર.
એટલે મેં કીધું હાલો વાડીએ આટો મારી આવું, કદાચ દડુભાઈ હોય વાડીએ તો ઘડીક બેસીએ, કંઈક વાતું સીતું કરીએ.
હા. હા.
પેલાની જૂની વાતો કંઈક જાણવા મળે. ગામમાં હાવ આટા મારવા.
હા, એની કરતા કે
હા, બધા અત્યારે ખેતીના કામમાં વ્યસ્ત હોય.
બરાબર.
કપા એ તવડી ગયા હોય ને ઓણ તો આ બધું જો ને આમાં કઈ કપા ઉકલતોય નથી.
ના.
ગામમાં કોઈ હતું નહીં તો મેં કીધું દડુભાઈ પાસે જઈને ઘડીક બેહો.
હા.
તો કંઈક એકાદી વાતો કંઈક જૂની ઇતિહાસની કરો તો સાંભળીને મજા આવે.
હા. તો વાર્તાનું તો એવું છે કે આપણી પાસે એક નાનો એવો દસ્તાન જેવું છે, વાર્તા છે ખરી, અને એ તો ઓરિજિનલ છે, એમાં કાંઈ ના નહીં.
હમ હમ.
તો તમારી ઈચ્છા હોય તો આપણે બોલી બે શબ્દ.
અત્યારે હાલો એ સાંભળીએ. હા, એટલે સાંભળીએ ને આવું બધું.
તે બાબુભાઈ એમ કહેવાય છે કે વાલેરા વાળા કરીને કાઠી દરબાર,
હમ.
ગૌઢેરા કાઠી અને શોખીન માણસ.
હમ. હમ.
એક દિવસ એ હનાળા કરી ગામમાં આવ્યા અને એને વરસાદ વરસાવવાનો બહુ શોખ.
હમ, હનાળા. હમ.
એટલે ગામમાં શોખમાં આવી, પાદર હોય કે શોખ હોય, ત્યાં એક વડલો છે, વડલાની હેઠે પોતે બેહે અને માથે બુંગણ નખવે.
હમ.
વડલાને બુંગણ નખવે અને માથે પાણીના બેડા ઠલવાવે.
ઉપર. હમ. હમ.
એટલે ઝીણા ઝીણા પાણીના ટીપા પડે એટલે વરસાદ જેવું વરસે.
વરસાદ જેવું. હમ.
આવો તો એને શોખ હતો. એમ કહેવાય છે પછી તો વાલેરાવાળાને એવો શોખ હતો તો એ બધું થતું હતું. એમાં વાલેરાવાળા પાસે એક માયુરો કરીને વસેરો,
હમ.
પણ હગા દીકરાને સડવા ન દે એવો હો.
એવો એને પોતાને વાલો.
આ એટલો વાલો. એમાં આપણે એમ કહેવાય છે કે આ લાટ સાહેબ એટલે અંગ્રેજોનું એ વખતે અહીંયા આવેલા અને એણે સાંભળેલું કે વાલેરાવાળા પાસે એક વસેરો બહુ સારો છે.
હમ. સારો છે. હમ.
પછી એક દાડો એ મહેમાન થયા વાલેરાવાળા પાસે અને બેઠા હતા. પછી કે આવો આવો અને આવકારો દીધો, બેહાર્યા. પોતે વસેરો લાવ્યા કે લાટ સાહેબ કીધું કે ભાઈ તમારો વસેરો બહુ વખાણમાં છે, તો અમારે જોવો છે.
હમ.
તો કે એમ કે હા. પછી એના સાકરને એટલે નોકરને એમ કહે છે કે ભાઈ લઈ આવો, જાઓ, સામાન બેમાન માંડીને કમ્પ્લીટ કરીને એ પછી લાવે છે સોરે હા.
માંડીને. લાટ સાહેબ પાસે.
અને પછી એણે માયુરાને એવો ઈશારો કર્યો કે બેટા માયુરા, લાખ સાહેબને સલામ કર. એટલે પોતે બે ગોઠણ ભર થઈ અને નમીને એને સલામ કરી.
વસેરાએ.
હા, એટલે લાખ સાહેબ એની માથે આફરીન એટલે ફિદા થઈ ગયો.
ફીદા થઈ ગયા.
એને વાલેરાવાળાને કીધું કે વાલેરાવાળા, તમારે જો આ વછેરો મને દેવું હોય તો 35,000 રૂપિયા રોકડા આપી દઉં.
આપી દો.
કે ભાઈ લાખ સાહેબ, દીકરીના માંગા હોય, દીકરાના માંગા ન હોય, આ મારે દીકરા કરતા વાલો છે.
ન હોય. વાલો.
એ તો તમારો ઈચ્છા, તમારે જો દેવું હોય તો અટાણે આ સમયની અંદર 35,000 રૂપિયા થોડા ન કહેવાય.
હા, બરાબર.
કે એ તો લાખ સાહેબ બનશે નહીં. અને મારે જો આ દેવું હોય ને, ગમે એને વેચવો તો નથી જ, છતાં આ નીલાભાઈ ગઢવી કરીને મારા જે ભાઈબંધ છે એને હું આ તમે અટાણે માંગણી કરી છે એટલે એ વછેરો મારી પાસે રહે તો નહીં, એવી મને શંકા છે.
રહે નહીં, બરાબર.
એટલે પોતાના જાયભાઈ જે નીલાભાઈ ગઢવી કરીને એક હતા, એને એમ કીધું કે ગઢવી અહીંયા આવો. એમ કરીને પોતાની ઘોડાની વાઘ પકડે અને નીલાભાઈ ગઢવીને એને અર્પણ કરી કે આલજો આ ગઢવી, આજથી આ વછેરો હું તમને હોપું છું.
તમને
એમ કહેવાય છે. આ વાલેરાવાળાની આવી વાર્તા અને આવું મેં સાંભળેલું છે બાબુભાઈ. એટલે મને આજ તમે કીધું કે થોડુંક કાંઈક જો એવું બોલો બોલો તો આપણે કાંઈક બતાવી.
હા, એમ જાણવા મળે ને. ઓલું શું છે કે ઇતિહાસોની તમારી જેટલી મને ખબર ન હોય, અને બીજું કે આજના જે આ યુવા પેઢી છે જે આપણા યુટ્યુબના માધ્યમથી આ જોઈ રહ્યા છે આપણા વિડીયો, એવા યુવાનોને પણ જાણવા મળે કે આગળ માણસો તો આવા હતા, પણ પેલાના પશુઓ એટલે કે પાલતુ પશુઓ, ઘોડા, ગાયો, ભેંસો, એ પણ એટલી સમજદાર હતી, વફાદાર હતી, અને એના માલિકને એ દીકરાની જેમ વાલા હતા પશુઓ.
હા હા, બરાબર. હા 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 હા, બરાબર. વફાદારી અને વફાદાર. બરાબર, હા, બરાબર છે.
જાણવા મળે.
હા,
બીજું કે તમે મને ખબર છે વાંચવાના બહુ શોખીન, એટલે તમે સૌરાષ્ટ્રની રસધારના લગભગ કંઈક મારા અંદાજથી 5 ભાગ આવે છે, એટલે પાંચે પાંચ તમે આમ પેલા વાંચી લીધેલા છે, એટલે ઇતિહાસ તમારી પાસે બે તો જાણવા મળે.
આ પાંચ ભાગ આવે છે. હા હા, ઘણા, હા, ઘણા ખરા વાંચી લીધા છે. એટલે અમુક અમુક દસકાના આપણી પાસે આવા થોડા થોડા ટુકડા હોય એમ.
અને બીજો મારો હેતુ તો અહીંયા આવવાનો એ જ હોય કે ગામમાં આમને ગપ્પા મારવા, ક્યાંક ગલે ને ઓટે બેહીને, એટલે અહીંયા આવી તો કંઈક આવું જાણવા મળે જે આગળ જતા આપણને ઉપયોગી બને.
હા, બરાબર. હા હા, ના ના ના, બરાબર છે બાબુભાઈ.
એટલે આપણે આજે આનંદ કરવા આવ્યા છે, તો બે મજા આવી અને આવ્યો તા, હા, વાર્તા સાંભળવા મળી.
ના ના, આવ્યા એટલે બહુ સારું કર્યું અને તમે આવ્યા તો આ વાલેરાવાળાની આ થોડુંક.
આવ્યો તા અહીંયા ભાઈ આપણે ચા બનાવતા તો કનુભાઈ, એટલે ચા પાણી સીધા પી લીધા, મજા આવી.
હા, બરાબર.
ઘડીક બપોરે જાય, ટાઈમ જાય, અને આ નજીકમાં તમારી વાડી છે એટલે આપણને ક્યારેક ક્યારેક લાભ મળતો રહેશે.
ના ના, સારું થયું.
અને હું તો મારા મહેમાનોને કહું છું કે ક્યારેક તમે આવો વેળાવદર આટો મારવા તો આપણે દડુભાઈ વાડીએ જઈ ચા પાણી પીએ, જરૂર પડે તો નાસ્તા પાણીનો પ્રોગ્રામ કરીએ.
હા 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 હા, બરાબર છે.
નજીક છે એટલે આ બધું થાય, અહીંયા આવવામાં આળહ ન ચડે, એટલે હું દર રજા અહીંયા આવું છું અને આનંદ કરું છું.
હા હા, ના ના ના, સારું. અને તમ તારે આવતો રહેવું, આ તમારી જ વાડી છે ભલામણ.
તો મિત્રો, આજના વિડીયામાં અમારા વડીલ ભાઈએ જે વાર્તા ટૂંકમાં રજૂ કરી એ આપણને કેવી લાગી, અને અમારું જે બંને ભાઈઓનું અહીંયા વાડીએ બેસીને આવી રીતે ભજન, લોકગીત, લોકવાર્તા લગ્ન ગીતો, આવું બધું અમે રજૂ કરીએ છીએ. એ ખરેખર તમને કેવું લાગે છે તો કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. અને જો અમારા વીડિયો તમને ગમતા હોય તો તમારા અન્ય મિત્રો સુધી પહોંચાડવા માટે એને શેર કરજો, લાઈક કરજો. બસ આજના વિડીયોમાં વધુ કાંઈ નહીં. ફરી પાછા ક્યારેક ટાઈમ મળશે તો દડુભાઈની મુલાકાત લેશું અને નવા વિડીયો સાથે આપણે મળશું.
જય માતાજી.
ત્યાં સુધી દરેકને જય માતાજી.
જય માતાજી.